English grammar, types of noun. દોસ્તો, તમને ખબર છે, common, proper, collective, material, abstract તમને પરીક્ષામાં પૂછાય છે. હવે હું પહેલા તો કોમન, પ્રોપર, કલેક્ટિવ આ ત્રણેય વચ્ચેનો અંતર સ્પષ્ટ કરું. પહેલી જ વસ્તુ, કોમન નાઉન, એને આપણે જાતિવાચક સંજ્ઞા કહીએ છીએ. પ્રોપર નાઉનને વ્યક્તિવાચક કહીએ છીએ. કલેક્શન એટલે કલેક્ટિવ એટલે સમૂહ બનાવે તો સમૂહવાચક સંજ્ઞા કહીએ. આ ત્રણેય પહેલા તો કેવા છે એ ક્લિયર કરો. જેને દેખી શકાય, સ્પર્શી શકાય અને ગણી શકાય તો એ કોમન પણ આવી શકે, પ્રોપર પણ આવી શકે અને કલેક્ટિવ આવી શકે. દેખી શકાય, સ્પર્શી શકાય અને ગણી પણ શકાય. પણ નિયમ ક્યાં ફેર પડે છે એ કહું. કોમન નાઉનનું એક વચન હોય તો એનું બહુવચન એ બને, બને ને બને જ. કોમન નાઉન હોય ને દેખી શકાય, દાખલા તરીકે મેન અથવા બોય લ્યો, બોય, તો બોય દેખી શકાય, બોય સ્પર્શી શકાય, એને ગણી પણ શકાય. અને પ્રોપર નાઉન છે સચિન અથવા ભાવિક લો, તો ભાવિકને દેખી શકાય, ગણી શકાય, સ્પર્શી શકાય. પણ ડિફરન્સ શું? તો કે એક વચનનું બહુવચન થતું હોય, દાખલા તરીકે બોયનું બોયઝ થાય, જો બોય બોયઝ, પણ સચિનનું સચિન્સ ન થાય, ઓકે, ભાવિકનું ભાવિક્સ ન થાય. તો હંમેશા યાદ રાખજો, પ્રોપર નાઉન વ્યક્તિવાચક સંજ્ઞા છે, હંમેશા એક વચન હોય અને એનો પહેલો અક્ષર ફરજિયાત કેપિટલ આવશે પ્રોપર નાઉનનો. જ્યારે કોમન નાઉનમાં કેપિટલ પણ આવી શકે અને સ્મોલ પણ આવી શકે. વાક્યની શરૂઆતમાં છે કેપિટલ, બાકી સ્મોલ. તો બોય બોયઝ, ગર્લનું ગર્લ્સ થાય, લાયનનું લાયન્સ. તો આ શું છે? તો કે જાતિવાચક સંજ્ઞા છે કોમન નાઉન. પણ સચિનનું સચિન્સ ન થાય, સાનિયાનું સાનિયાઝ ન થાય. રામ, ગીરમાં 16 વર્ષ જેણે રાજ કર્યું એ સિંહનું નામ રામ છે. ખબર પડી ને? લાઈક કરો અને શેર પણ કરો. સૌથી વધારે શાસન એણે કર્યું છે. કલેક્ટિવ નાઉન એટલે શું? આ બધા લોકો ભેગા થાય, હોય બહુવચનમાં, પણ એને એક વચનમાં બનાવવાનું. દાખલા તરીકે જો તમે બોયઝ ઘણા બધા છે, પણ તમારે બોયઝના અલગ અલગ ગ્રુપ બનાવી દેવા છે, તો તમે શું કહેશો? અ ગ્રુપ ઓફ બોયઝ. તો there is, નિયમ એક વચનનો લાગશે, there is a group of boys. તો છે બહુ વચનમાં, છે એક કરતા વધારે છોકરા, પણ આપણે એને એક વચનમાં સંબોધન કર્યું, અ ગ્રુપ. તો કલેક્ટિવ નાઉન એટલે કેવું? દેખી શકાય, સ્પર્શી શકાય, ગણી શકાય, હોય બહુ વચનમાં, પણ નિયમ એને એક વચનના લાગશે, આ ભૂલવાનું નથી. એવી જ રીતે ગર્લ, ગર્લ્સ, તો જાતિવાચક, એનું પ્રોપર નાઉન સાનિયા, પણ છોકરીઓનું ટોળું ભેગું થાય તો એને ગ્રુપ ન કહેવાય, એને બેવી કહેવાય. ભાઈ, આ તો દેવીઓ છે, એને બેવી કહેવાય. પરીક્ષામાં 2-3 વાર પૂછાણું છે કે ગર્લ્સનું કલેક્ટિવ નાઉન શું થાય? તો કે બેવી થાય, અ બેવી ઓફ ગર્લ્સ. અને ત્યાર પછી લાયન, તો લાયન્સ બહુવચન, અને લાયનનું જે કલેક્ટિવ નાઉન છે એ સમૂહમાં બને ત્યારે હોય એક કરતા વધારે સિંહો, પણ એને કહેવાય એક વચનમાં પ્રાઇડ. એક વચન છે એટલે આર્ટિકલ એ લાગ્યો, અ પ્રાઇડ ઓફ લાયન્સ. તો દોસ્તો, ત્રણેયને દેખી શકાય, સ્પર્શી શકાય, ગણી શકાય, પરંતુ આ એક વચન બહુવચન બંનેમાં આવે, આ ફક્ત એક વચનમાં આવે અને અહીંયા આગળ હોય બહુવચન પણ નિયમો એક વચનમાં લાગે. જો વિડીયો ગમ્યો હોય ને આવું નવું નવું જોવું હોય તો વિડીયો લાઈક કરો અને શેર કરો. જય હિન્દ, જય ભારત.